અરવલ્લી જિલ્લાના મોડાસામાં ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું રાજ્યના ઉર્જા અને પેટ્રોકેમિકલ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી ઋષિકેશ પટેલે શુભારંભ કરાવ્યો. ઉમિયા મંદિર ગ્રાઉન્ડ, મોડાસા ખાતે તારીખ ઓગણીસથી એકવીસ ડિસેમ્બર દરમિયાન યોજાનારા આ મેળામાં સ્વદેશી ઉત્પાદનો, હસ્તકલા સામગ્રી અને મહિલાઓ દ્વારા તૈયાર કરાયેલા વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવશે. મેળાના પ્રારંભે મંત્રી શ્રી ઋષિકેશ પટેલ તથા રાજ્યકક્ષાના મંત્રી શ્રી પીસી બરંડાએ મેળામાં ઊભા કરાયેલા વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી, મહિલાઓ સાથે સંવાદ કર્યો અને તેમને પ્રોત્સાહન આપવા ખરીદી પણ કરી. લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભર ભારત અભિયાનને પ્રોત્સાહન આપવાના હેતુથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય મેળામાં કુલ પચાસ સ્ટોલ્સ ઊભા કરાયા છે, જ્યાં હેન્ડીક્રાફ્ટ, જ્વેલરી, હર્બલ, આયુર્વેદિક, ડેરી અને મિલેટ આધારિત ખોરાકનું વેચાણ થશે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન દ્વારા આદરણીય મોદી સાહેબ અને જે તે વખતે જે ગામડાની અને જે બહેનો પાસે સમય હોય એ બહેનોને કેવી રીતે કુટુંબની આર્થિક આવક વધે એના માટે જોડવાનો પ્રયત્ન સખી મંડળ દ્વારા ચાલુ થયો અને એના પછી તો આ સખી મંડળોએ જે કમાલ કર્યો છે, સરકાર બધી રીતે એના વાલી બની અને એને સપોર્ટ કરી અને એને બેઠા કરવાનો, એને મજબૂત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આજે તમે જોઈ રહ્યા છો, અહીંયા આગળ પચાસ જેટલા સ્ટોલ લાગ્યા છે. નેચરલથી લઈ અને આર્ટિઝન સુધીની વસ્તુઓ બહેનો જાતે બનાવી અને માર્કેટ સુધી મોકલવાનો પ્રયત્ન કરી રહી છે. અહીંયાથી પણ મેં થોડી ઘણી બાબતો જે જાણી એ પ્રમાણે હજુ પ્રમોશન માટે, એની માર્કેટિંગની સફર માટેની વ્યવસ્થાઓ હજુ સુદૃઢ કરવાની જરૂર મને લાગી રહી છે અને ચોક્કસ સરકાર આ બાબત પણ સંજ્ઞાનમાં લે છે. અહીંયા કલેક્ટર બેન અને ડીડીઓ શ્રી સાથે પણ ચર્ચા થતા એમના વિચારો સાથે અને કંઈક નક્કર યોજનાના સ્વરૂપે માર્કેટિંગ માટે અને સર્ટિફિકેશન માટે શું થઈ શકે એ ચોક્કસ એ આગામી સમયમાં સરકાર વિચારણા કરી આ બહેનોને હાલ જ્યાં છે ત્યાંથી હજુ પણ ઊંચા સ્થાને લઈ જવા માટેના પ્રયત્ન કરી રહી છે અને હજુ પણ એમાં એ ગતિમાં વેગથી પ્રવેગની દિશામાં એ પલટાય એનો પ્રયત્ન કરી રહી છે.
સર, અ, અ, સંસદની અંદર મનરેગાનું નામ બદલીને જીરામજી કરવામાં આવ્યું છે. કોંગ્રેસ આક્ષેપો લગાવી રહી છે કે સર, એક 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 મિનિટ.
અત્યારે આપણે ક્યાં ઊભા છીએ પેલા? અહીંયા આપણે અત્યારે બહેનોને મજબૂત કરવા ઊભા રહ્યા છીએ.
સર, મહાત્મા ગાંધીને મનરેગાના
મારી આપને વિનંતી મારી મારી વિનંતી છે કે અત્યારે જે મહત્વનો વિષય છે, નામ આ હોય કે પેલું હોય, પરંતુ મૂળભૂત વિષય એ લોકોને કેવી રીતે વધારાની રોજી મળે એના માટે સરકાર પ્રયત્ન કરી રહી છે. એકસો પચીસ ટકા.
જે રોજીના દિવસો હતા એના કરતાં પણ વધારે, અને એ દિશામાં સરકાર આગળ વધી રહી છે. ખૂબ મનોમંથનના આધારે આખી મનરેગા યોજનાને જી રામજીના નામે નવા ફોર્મમાં મૂકી રહી છે, ત્યારે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબની સરકારને ખૂબ અભિનંદન આપીએ. હજુ પણ જે લોકોને રોજગારની જરૂર છે ને રોજગાર મળી નથી રહ્યો, એના માટેની વધારે તકો હવે ઉપલબ્ધ થઈ રહી છે. અને અત્યારે તો મેં કહ્યું એમ આ બહેનોને આપણે ટેકો આપીએ, સદ્ધર કરીએ અને એ જે વસ્તુઓ તમે અહીંયા જરા જોજો, જોઈ અને આ બહેનોનું પણ પ્રમોશન થાય એવો ચોક્કસ મીડિયા પ્રયત્ન કરશે, કારણ કે ખૂબ મોટી ઇવેન્ટ લગભગ દરેક જિલ્લાની અંદર સરસ મેળા, છ થી સાત જગ્યાએ રાજ્યની અંદર મેળા અને આમાંથી પણ બીજા રાજ્યોમાં પણ મોકલવાનો પ્રયત્ન રાજ્ય સરકાર કરી રહી છે. ત્યારે બહેનો